આજે દેશને આઝાદ થયા ઇઠ્યોતેર વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ ગુજરાતમાં કેટલાક જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે તે આદિવાસી સમાજ, dalit samaj ઉપર અત્યાચારની ઘટનાઓને અંજામ આપતા હોય છે. આજે પણ dalit samaj સાથે અન્યાય થતો હોય છે. તેમના વરઘોડા નીકળે તો વરઘોડામાં તોડફોડ કરવામાં આવે છે. યુવાનોને વરઘોડામાં ચડવા દેવામાં નથી આવતા, મોટી મૂછો રાખવા દેવામાં નથી આવતી. આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. ત્યારે થોડાક દિવસ પહેલાં પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે એક દલિત સમાજના યુવાનના લગ્ન હતા. વરઘોડાની તૈયારી ચાલી રહી હતી. આ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો આવે છે અને તોડફોડ કરવા લાગે છે. આ ઘટનાના કારણે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત નેતા જિગ્નેશ મેવાણી આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આપણે એક તરફ સૌનો સાથ સૌનો વિકાસની વાત કરીએ છીએ, સમરસતાની વાત કરીએ છીએ, પણ હજી પણ કેટલાક જાતિવાદી માનસિકતા ધરાવતા તત્વો છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. આજે પણ dalit samaj, આદિવાસી સમાજને તેમના જાતિના આધારે પ્રતાડિત કરવામાં આવે છે, તેમની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવે છે, તેમના પર અત્યાચાર કરવામાં આવે છે અને ખાસ કરીને આ પ્રકારની ઘટનાઓ છે તે ઉત્તર ગુજરાતમાં અવારનવારમાંથી સામે આવતી હોય છે. ત્યારે વાત કરીએ તો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામ ખાતે આજથી થોડાક દિવસ પહેલાં એક દલિત સમાજના યુવાનના લગ્ન હતા. લગ્નને લઈને પરિવારજનો પણ તડામાર તૈયારીઓમાં હતા. વરઘોડોનો સમય હતો. વરઘોડો તે ગામડામાંથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો છે તેમને આ વસ્તુ ના ગમી. દલિત સમાજના યુવાનના લગ્નમાં વરઘોડો કેમ થઈ શકે તે પ્રકારે આ અસામાજિક તત્વો છે તેમને આ વસ્તુ સહન ના થઈને તેમણે પછી તોડફોડ કરવાની શરૂઆત. ત્યાં જે દલિત સમાજના લોકો હતા લગ્નમાં હાજર, તેમના ઉપર પણ હુમલો કરવામાં આવ્યો, મારામારી કરવામાં આવી. આ ઘટનાના સંદર્ભમાં જ્યારે બનાવ બન્યો ત્યારે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના ઘટનાની જાણ થાય છે અને તેઓ પોતાનો બિહાર પ્રવાસ પતાવીને ગુજરાત આવે છે. પાટણ જિલ્લામાં તેઓ પીડિત પરિવારની મુલાકાત લે છે અને પીડિત પરિવારની મુલાકાત લીધા બાદ તેઓ શું નિવેદન આપી રહ્યા છે અને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે બે ચાર દિવસ પૂર્વે દલિત સમાજના લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાના મામલે જે અત્યાચારની અન્યાયની ઘટના બની, જે હુમલો થયો, એમાં સાત આઠ લોકોને ગંભીર અને નાની મોટી ઈજાઓ થઈ છે.
કોઈનો લગ્ન પ્રસંગ ઉજાડવો, કોઈના લગ્ન પ્રસંગના સાધન સામગ્રી અનાજને ફેંદી નાખવું, તહેસ નહેસ કરવું, એક ટોળું નાનકડા દલિત મોહલ્લામાં ઘૂસીને હાથમાં હથિયારો સાથે તોડફોડની હિંમત કરે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. આ અયોગ્ય છે. હું ગામના સર્વ સમાજના લોકોને અપીલ કરું છું કે કોમી એકતાનો પ્રયત્ન કરવો જોઈએ, બંધારણ હાથમાં લેવાનો નહીં. આ પ્રકરણમાં dalit samaj ભોગ બનનાર છે. અન્ય સમાજનો કોઈ વ્યક્તિ ક્યારેય ભોગ બનનાર હશે તો પણ જિગ્નેશ મેવાણી હંમેશા તમારી પડખે આવીને ઊભો રહ્યો છે અને ફરીથી ઊભો રહેશે. પોલીસ પ્રશાસને હાલ પૂરતી યોગ્ય કામગીરી કરી છે. કલેક્ટર શ્રી, ડીડીઓ, જિલ્લા પોલીસ વડા બધા સાથે હું વાત કરવાનો છું. કાયદો કાયદાનું કામ કરશે, પણ હાલ પૂરતી હું સૌ લોકોને અપીલ કરું છું કે ગામનું વાતાવરણ ઢોળાય નહીં, કોમી એકતા મજબૂત રહે એવો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ પણ સમાજનો, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ ધર્મનો વ્યક્તિ, હિન્દુ હોય, મુસ્લિમ હોય, દલિત હોય, આદિવાસી હોય, જનરલ સમુદાય હોય, એ પોતાનો લગ્ન પ્રસંગ યોગ્ય રીતે પાર પાડવાનો એનો બંધારણીય અધિકાર છે. આ લગ્ન પ્રસંગમાં કોઈ મોટા અવાજથી બોલે, ડીજે વગાડે, એન્જોય કરતું હોય તો કોઈના પણ પેટમાં તેલ રેડાવવું જોઈએ નહીં. આ એક બહુ આટલી ખેલદિલી મારામાં, તમારામાં, સર્વ સમાજમાં, આપણા ગુજરાતમાં બધી હોવી જોઈએ. દલિત સમાજના અનેક લોકો વરઘોડો કાઢતા હોય તો ઘોડા પરથી ચડવાના દે, લાંબી મૂછ રાખવાના દે, આ ગામમાં જેમ ભીલવણમાં ડીજેથી તકલીફ પડી, આ બધા અસ્પૃશ્યતાના દ્રષ્ટાંતો છે. બે હજાર ચોવીસ બે હજાર પચીસના ગુજરાતમાં અને ભારતમાં આજે પણ આ પ્રમાણેના અત્યાચાર, અન્યાયો અને અસ્પૃશ્યતા જીવે છે એ ગુજરાત માટે, દેશ માટે એ તંદુરસ્ત બાબત નથી. દરેક વખતે આવી ઘટનાઓમાં જિગ્નેશભાઈએ જવું પડે તો સવાલ થાય છે, આપણા સમાજ કલ્યાણ મંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના ગૃહમંત્રી ક્યાં છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યાં છે? ક્યાં છે સામાજિક સમરસતાનું ઢોલ પીટનારી ટીમ? પીડિત પરિવારોની પડખે કેમ નથી ઊભું રહેવી? આ ફક્ત દલિત આંદોલનના માણસો, આંબેડકરવાદીઓની, જિગ્નેશ મેવાણીની જવાબદારી બને છે? રાજ્ય સરકારની કોઈ આમાં ભૂમિકા કેમ નથી? કેમ રાજ્ય સરકાર આવા પ્રકરણોમાં રસ લેતી નથી? કેમ રાજ્ય સરકાર અસ્પૃશ્યતા નાબૂદીનું કામ કરતી નથી? હું જેમાં પીડિત પરિવારની પડખે અત્યારે ઊભો છું એમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પીડિત પરિવારની પડખે તો નથી ઉભા રહેતા, પણ બેશરમીપૂર્વક રાજકોટના ગોંડલમાં દલિત યુવાનને નગ્ન કરીને જે લોકો માર્યો એના તુલસી વિવાહના લગ્નમાં જાય છે. આરોપીના ઘરે મુખ્યમંત્રી માલવા જાય છે અને હું પીડિતોની પડખે છું. આ ફક્ત જિગ્નેશભાઈની જવાબદારી નથી, રાજ્ય સરકારની જવાબદારી છે કે ગુજરાતની કોમી એકતા જળવાય, ગુજરાતમાંથી જાતિવાદનું દૂષણ અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય. આપણે બધા સાથે મળીને એ દિશામાં પ્રવૃત્ત થઈએ તો મને લાગે છે કે પક્ષ, વિપક્ષ, પોલીસ પ્રશાસન બધા એ જે સંવિધાન દિવસની ઉજવણી કરતા છે તો જે સાચા અર્થમાં સાકાર થઈ કહેવાય.
હવે સાંભળીએ તો વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, તેમણે પાટણમાં પીડિત પરિવાર સાથે મુલાકાત કરી લોકોને કોમી એકતા એખલાસ જાળવવા માટે તેમણે અપીલ કરી છે. ગામમાં શાંતિનો માહોલ બનાવવા માટે તેઓ કહી રહ્યા છે. સાથે જ જે ઘટના બની છે તે ઘટનામાં ક્યાં છે સામાજિક કલ્યાણ વિભાગ, ક્યાં છે અલગ અલગ સંસ્થાઓ જે કોમી એકતા સમરસતાની વાતો કરે છે, પરંતુ જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે, અત્યારે જે આ દલિત સમાજના લોકોને માર મારવામાં આવ્યો છે તો કેમ કોઈ બોલતો નથી, તેને લઈને પણ તેમણે પોતાની નારાજગી દર્શાવીને તેમણે કહ્યું કે આજે ઇઠ્યોતેર વર્ષ પછી પણ આજે dalit samaj ઉપર જે અત્યાચારની ઘટનાઓ બની રહી છે અને જિગ્નેશ મેવાણીને આવી રીતે બધી જગ્યાએ જવું પડે તે ખૂબ જ નિરાશાજનક બાબત છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.